ગુડ મોર્નિંગ. તો વાગી ગયા છે 7:30 ને હું ને ભવ્ય બે તૈયાર થઈ ગયા છીએ અને અમે લોકો કાનાને નાઈ નાઈ કડાવવા જાય છીએ. પકડ ભવ્ય, તપેલી, તપેલી પકડ. હાલો.
ઓમ નમઃ શિવાય, નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. આવી છે. મમ્મી, ચાંદલો કરવા દે તો.
લોટીમાંથી પાણી નાખ પેલા, જરી કમથું હો, બે એક ટીપું. પછી નાગદેવને કર ચાંદલો ઉપર. બસ અંદર મૂકી પધરાવી દો શિવલિંગને.
પાણી.
સાઈડમાં કરી નાખ આમ.
તેથી પગલાવે છે. તમને એક વસ્તુ બતાવું, કાના ભગવાન ઠંડી લાગે ને, હે, એટલે બોલે ને વાવ કરતો જવો. મમ્મી, કપલા લે તો એને બોલા દે ને ઊંચું કર. આ જો એ વલકવાલા વલકવાલા વજન બહુ છે પણ આ કપલામાં લાગે તમને. આમ હોય ને.
અહીં બેની વચ્ચે રાખ.
હવે આને આમ રોજ મમ્મી.
શું કરસ?
બસ હવે બોલતા નહીં.
સીધી માતા.
લીધી સીધી માતા કી જય, કાના ભગવાન કી જય.
હાલો હાલો હાલો, મારો સર આવી ગયા.
ક્યાં ફર્સ્ટ ક્લાસ હવે બેવડાવી ગયા. હવે ભાઈ સ્કૂલે ઉતાર દે, ઢગલાન ઢ જાય જો. એ ઢગલાન ઢ, ઓય. ટાઈમ 7:30 વાગ્યાનો છે, પણ ઢગલાન ઢ 8 વાગે સ્કૂલે જાય છે. અમારે શું બાપ દીકરો અમે જાગી ન શકવી, એટલે થોડોક મોડો જાય બિચારો. સ્કૂલવાળા પણ સમજે એની ફિલિંગ્સ.
કોઈના ભૈયા.
સાહેબ, ગુડ મોર્નિંગ. તમે જાગીને આવ્યા?
રોન પૂરા આનંદમાં ટેક પેટમાં આવી ગયો.
આમ તો નાઈ નહીં હોય. પૂરા ટ્રેક પેન્ટમાં આવી ગયો છો? નાઈ ને આવ્યો?
હમ.
ચમકે તો છે અત્યારમાં.
એસી બેસી બંધ કરો.
તો બંધ જ છે દીકા.
તો ટાઈટ આવતી છે.
હા, હાઈડ હાઈડ કાં છે? ઢોવાઈ ગઈ છે કે બાકી છે?
તો ભાઈ જેવો ભાઈ ઓવે છે હું.
ઢોવાઈ ગયેલી છે, ફર્સ્ટ ક્લાસ. હા કે
હે,
શું કરીએ હવે?
ઓલી કચરો છે ને, એટલે કચરો નથી પણ ધૂળ છે, એ નાખવાની છે બહાર. અને મિક્સર રિપેર કરવા આપ્યું છે ને, એ લેતા આવીએ એમ.
આ ભાલુ જેવા કપડાં પેલા શું પહેર્યા છે?
આ ભગતભાઈ લાવ્યા ને તો હું જોઉં છું કેવું લાગે છે.
ઓ, મનાલી વાળો માલ છે.
મનાલી નહીં, કાશ્મીરનો છે.
કાશ્મીર. ઓ, તો અમારે ભગતભાઈ આરાધ્યા આટુથી કાશ્મીરથી ટી શર્ટ લાવ્યા. કાશ્મીર તું કન્યાકુમારી મેં ત્યાંથી ને આરાધ્યા?
કાશ્મીર તું મેં કન્યાકુમારી એમ.
આ સુખનો સૂરજ ઉગાડી દીધો મારા નાતે, મના નદી ચોટી લઈ જાય આપ્યો ચાર હાથે.
અને આ ગાંડો
હું સોટી લઈ જાય આપ્યો ચાર હાથે.
પી ગયો આધ્યા.
બેવડા કપડા વિખાઈ જાય ભવ્ય.
ભાઈ, એલા એ મારા નો પેલા શકલ યુડા પર.
એટલે કે છોકરાની માળા કહેવાય હે લે આજે.
અલા છોકરી ને શકલ યુડા બોલો માલા ઈડા નો કે ઈ પેલો જો એવું નો પેલા
સા ને ભાઈ સા ને બેવડી.
હવે તમને ખબર છે મારો છોકરો ભગત બની ગયો છે એમ?
કોના.
કેમ, શું કર્યું એવું તારા છોકરાએ? દીવા બધી ખબર કરે છે.
ભગત બની ગયો. સવારમાં ઉઠીને નાઈને દીવાબત્તી કરે, નકર કોઈ દી નાતોય નહીં સવારમાં.
સરસ.
મતલબ કે નાતો પણ બપોરે આવીને નાતો.
આ સુખનો સૂરજ,
સવારમાં ઉઠીને હાથ પગામ નાઈ નાખે અને શિવલિંગને પખાળ કરાવે, પછી કાનાને નવડાવે.
આ સુખનો સૂરજ ઉગાડી દીધો મારા રાતે.
તમારો સેટ ચેન પહેરવા આપો ને મને. સેટ ચેન પહેરવા આપો ને આરાધ્યા, સેટ ચેન પહેરવા આપો ને તમારો.
હેલો, આવ મોજ વાળો.
50 તોલા છે પુલા. ઓ.
આ ક્યાં યશલાની બોલી બોલવા માંડ્યો? હજુ સાવલા જેવો તો થયો છો, અશલા જેવું તાર થવાનું છે.
હવે પછી પપ્પા જેવો થાય મારા.
તાર પપ્પા જેવો દેખાવમાં છો.
તારા બાપો ઓલરાઉન્ડર છે આ બધાની ઉપર.
હા.
અને તારે જે મારી જેવો થવો છે. ધંધીના ભણવામાં ધ્યાન આપો. ટીચર દીદી રાયડું નાખતા ખબર ને મિટિંગમાં, અક્ષર ગડબડિયા છે ને અક્ષરમાં ખબર નથી પડતી, નામ નથી પડતી ને તેમ નથી પડતી.
હોસ્ટેલમાં મૂકી દેવો તમે જોવો ને.
હું આવ્યો તો.
હું આવ્યો હતો ને મને ખબર હતી, મને કીધું હતું, મને સાવને બેને કીધું હતું કે અક્ષર કે જરા ખરાબ, લેસન તો કોઈ લાવતો જ નથી એવું કીધું.
કહી દેવાનું, નો લાવું તો નો લાવું.
દેખો, એ કવર હે એસી કા.
વાવ, વેરી બૂટો.
આ એસી નું કવર છે. આ કોણે આપ્યું તમને?
આપ્યું નથી, લીધું છે. તો કોઈને લેવું હોય તો કહેજો, આપણી પાસે વેચવા આવ્યા છે.
મને
એવું છે?
હા,
ખબર છે.
હા, તો જો તમને કોઈને ગમતા હોય તો કે જેમાં કલર હશે ને બીજા.
આમાં આવે ને પિંક આવે.
પિંક કલર આવે.
યસ.
પિંકી મોંકી ચોંકી, આઈ એમ લોંકી.
સરસ છે. તો તમારે કોઈને લેવું હોય તો કેજો. અને
એસીનું આ 1.5 ટનનું છે ને, 1 ટનનું આવે ને 1.5 ટનનું આવે.
પાટણનું ન આવે?
આ 1.5 ટનનું, આ 1.5 ટનનું છે ને એસી.
હા, 1.5 ટનનું આપણે એસીનું છે.
તો બોલે.
તો કોઈને એસી નું કવર લેવું હોય તો કેજો, કોમેન્ટ મારીને કેજો.
100 રૂપિયાનું. 100 રૂપિયા શિપિંગ ચાર્જ અલગ.
લેવા આવવાનું હોય તો કો.
સોનું થોડું હોય.
અરે ખાલી અત્યારે સ્ટાર્ટિંગમાં પ્રાઇસ 100 રૂપિયા જ મૂકવાની છે. પછી ભાવ બધું ઓફલાઈનમાં કોઈ જોતો હોય તો ઓનલી 100 રૂપિયા.
એમ નથી કહેતી.
તો
તમે એમ કહો છો કે આ 100 રૂપિયાનું, એમ તો 100 રૂપિયાનું તો સારું કહેવાય ને એમ કહું છું.
એટલે જ તે ને
મને તો એમ કે આ 150 200 નું આવ્યું હોય છે એમ.
આ તો કામ કરો.
મેન્યુફેક્ચર ભાવ વેચવાનું છે અત્યારે સ્ટાર્ટિંગમાં ખાલી 100 રૂપિયા, ડિલિવરી ચાર્જ અલગથી.
બાબા, એક વાત કહું, કેટલાનું આવ્યું?
હા.
100 રૂપિયાનું.
હજી બે લઈ આવો. એક આપણે હેઠે એસી માલ દઈ 45,000 વાળું અને એક દારૂ વાળાનું બનાવો.
હાલથી નો થા, આ 100 રૂપિયાના કવર હાટું 45,000નું એસી લેવડાવે.
1 લાખ રૂપિયા ફાયદાની થઈ ગયા.
સારું હાલો ભાઈ મૂકો, તમારે કોઈને લેવું હોય તો કહેજો.
1 લાખ 200
બાકી આ બધાની વાતોમાં સમજોમાં. અને હાલે જે પૂણા ગામ એના મામાના, પેલા ભવ્યના મામાના ઘેરે, કેમ કે હું જાઉં છું બારો
અને એ મને ચાલો.
હા,
ફરવા, મલાતજને ત્યાં બધા દર્શન કરવા. તો એની આટું
અમારે ઊભું જ હોય. અભિને ક્યાંક બહાર જવાનું હોય એટલે અમને પૂણા ગામ ઘા કરી જાય વિહામણે.
આ પપ્પા,
તો આરાધ્યાને રિહામણે મોકલી છે, વિહામણે. તો હું જાઉં છું વલાતજ ફરવા, દર્શન કરવા મેલડી મના.
આ પપ્પા મને
તો કાલના બ્લોગમાં બતાવશું. અત્યારે રજા લઈ ભાઈ, કાલના બ્લોગમાં જોઈ લેજો.
બાય.